નમસ્કાર, હું હર્ષ રાઠોડ, India News Gujaratમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું સાબરકાંઠાથી. વાત કરીશું બેરોજગાર યુવાનોને રોજગારી મળી રહી તે માટે ગુજરાત સરકાર દ્વારા ભરતી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જેને લઈને હજારો યુવાનોને યોગ્યતા પ્રમાણે નોકરી રોજગાર મેળા થકી મળી રહી છે. સાબરકાંઠા જિલ્લાના રોજગાર વિનિમય કચેરી ખાતે દર શુક્રવારે ભરતી મેળાનું આયોજન કચેરી દ્વારા કરવામાં આવે છે, જે થકી નોકરીદાતાઓને નોકરી શોધનારાઓ માટે એક પ્લેટફોર્મ મળી રહેતું હોય છે અને નિયમિતપણે યોજાતા ભરતી મેળાનું અસરકારકતા દેખાતી હોય છે. ચાલુ સાલે રોજગાર કચેરી ખાતે એક હજારથી વધુ યુવાનોને રોજગારી મળી છે અને આજે પણ અહીં વિવિધ નોકરીઓ માટેની ભરતીઓ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અત્યાર સુધીમાં પચાસથી વધુ યુવકો યુવતીઓએ ઇન્ટરવ્યૂ આપ્યા હતા અને ત્યારબાદ તેમને તે જે તે જગ્યા ઉપર નોકરી મળી રહી છે. સરકાર દ્વારા શરૂ કરાયેલ આ ભરતી મેળાને લઈને યુવાનોને રોજગારી મળી રહી છે. તે કચેરી દ્વારા તેમનું રજીસ્ટ્રેશન કરીને તે યુવક યુવતીઓ તેમને સોશિયલ મીડિયા મારફતે ભરતી મેળાની જાણ કરાય છે અને તેઓ ભરતી મેળાનો લાભ લઈને રોજગારી મેળવી રહ્યા છે.
બે હજાર પચીસના કેલેન્ડર વર્ષની વાત કરીએ તો જાન્યુઆરીથી લઈને અત્યાર સુધી આપણે ત્રેવીસ જેવા ભરતી મેળા કર્યા છે અને એમાં આપણને અગિયારસોની આસપાસનું પ્રાથમિક પસંદગી મળેલી છે. છેલ્લા પાંચ વર્ષની વાત કરીએ તો વાર્ષિક સરેરાશ આપણે ત્રણ હજાર જેટલું આપણે પ્રાથમિક પસંદગી મેળવી શકીએ છીએ. આપણા જિલ્લામાં ઉપલબ્ધ અને જિલ્લા બહાર ઉપલબ્ધ જે તકો છે, જે વેકન્સીઝ આપણને મળતી હોય છે, એ એમ્પ્લોયરનો આપણે સંપર્ક કરી અને ભરતી મેળાનું આયોજન કરીએ છીએ. જિલ્લા અને જિલ્લા બહારના ઉમેદવારો પણ આમાં ભાગ લઈ શકે છે અને પોતાની તક મેળવી શકે છે.
આજે કેટલા ઉમેદવારો આવ્યા છે અને કઈ રીતે આયોજન કર્યું?
આજે લગભગ પચાસથી સાઠ ઉમેદવારો આવવાનો અંદાજ છે અને આપણી પાસે ત્રણ એમ્પ્લોયર છે આજે, જે આપણા હિંમતનગરના સ્થાનિક જ છે.
સાબરકાંઠા જિલ્લામાં અત્યાર સુધીમાં કેટલા લોકોને આ ભરતીના લાભ મળ્યો?
સાબરકાંઠા જિલ્લામાં અમારી પાસે નોંધાયેલા પાંચ હજાર ઉમેદવારો ઉપરાંત લગભગ દર વર્ષે અમે આવી રીતે દસથી બાર હજાર ઉમેદવારોને આ પ્રકારની સુવિધાનો લાભ આપીએ છીએ.
સુરેન્દ્ર.